હવે આ પ્રશ્ન મને સૌથી વધારે પૂછાતો હોય છે કે મારા પેરેન્ટ્સ ઇન્ડિયાથી હમણાં જ આવ્યા છે, એમની ઉંમર 70 વર્ષની છે, 65 વર્ષની છે, 68 વર્ષની છે, તેમણે અમેરિકા આવીને કોઈ જોબ નથી કરી, તો તેમને કેટલા પૈસા, કેટલા ડોલર મળે SocialSecurity તરફથી? તો તમને મેક્સિમમ અમાઉન્ટનો ચેક મળશે. હવે અહીંયા આગળ હું તમને એક સૌથી મોટી ગેરમાન્યતા છે સોશિયલ સિક્યુરિટીને લઈને તે દૂર કરવા માંગુ છું. એટલે આ લિમિટની ઉપર જે કંઈ પૈસા કમાશો તમે, તો તેના પર આ સોશિયલ સિક્યુરિટીનો ટેક્સ લાગશે નહીં. કયા પ્રકારની જોબ તમે કરો તો તમને આ સોશિયલ સિક્યુરિટીનો ચેક ના મળે? અમેરિકામાં 70થી 80% લોકોની રિટાયરમેન્ટ પછીની જે ઇન્કમ થતી હોય છે તેમાં સૌથી મોટો ફાળો જેનો છે તે છે સોશિયલ સિક્યુરિટી ઇન્કમનો. આજના વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું કે આ Social Security સિસ્ટમ છે શું, સોશિયલ સિક્યુરિટીમાં કેટલા ડોલર મળે, SocialSecurity ક્યારે મળે, SocialSecurity કોને મળે અને સોશિયલ સિક્યુરિટી બેનિફિટ માટે તમે એલિજિબલ છો કે નહીં એ ચેક ક્યાં કરવું. આ બધા જ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. આ સિવાય પણ સોશિયલ સિક્યુરિટીને લઈને તમારા કેટલાક ડાઉટ છે બધા જ ક્લિયર થઈ જશે આજના વિડીયોની અંદર. આજનો વિડીયો રિક્વેસ્ટ કરવામાં આવ્યો છે પરેશા શાહ તરફથી, so thank you so much આ વિડીયો રિક્વેસ્ટ કરવા માટે. તો સૌથી પહેલાં સમજીએ કે SocialSecurity છે શું. તો SocialSecurity સિસ્ટમ એ ગવર્મેન્ટે ઊભી કરી હતી. જ્યારે બધાને social security number assign કરવામાં આવ્યા હતા ત્યારે એ નંબર અસાઇન કરવાનો હેતુ એ જ હતો કે જ્યારે તે લોકો ભવિષ્યમાં જ્યારે રિટાયર થાય ત્યારે સરકાર તેમને કેટલાક ડોલર્સ આપે, કેટલાક પૈસા આપે, જેથી કરીને તેમનું રિટાયરમેન્ટ ઇઝી રહે. પણ સરકાર આ પૈસા મફત તો આપવાની નથી. સરકારે સિસ્ટમ કંઈક આ પ્રમાણે બનાવી કે આપણે જ્યારે જોબ કરીએ ત્યારે આપણા પગારમાંથી કેટલાક પૈસા સોશિયલ સિક્યુરિટી ટેક્સ તરીકે કપાય અને પછી એ જ પૈસા સરકાર આપણે જ્યારે રિટાયર થઈએ ત્યારે આપણને પાછા આપે as a social security benefit તરીકે. અને આ સિસ્ટમની એક પ્રકારનું તમે પેન્શન ગણી લો અથવા તો તમે ઇન્ડિયામાં હો તો પ્રોવિડન્ટ ફંડ તમને મળે છે તેવું ગણી લો તમે. આ સોશિયલ સિક્યુરિટીનો બેનિફિટ તમારે મેળવવો હોય તો મિનિમમ 10 વર્ષ તમારે કામ કરેલું હોવું જરૂરી છે. એક વર્ષ જો તમે કામ કરેલું હોય તો તમને ટોટલ 4 ક્રેડિટ મળશે. ઘણા લોકો એને ક્વાર્ટર્સ પણ કહેતા હોય છે, પણ આપણે આ વિડીયોમાં સમજવા માટે આપણે એને ક્રેડિટ તરીકે ઓળખીશું. અને 10 વર્ષ તમે કામ કરેલું હશે તો ટોટલ તમને 40 ક્રેડિટ મળશે અને એક વખત તમારી 40 ક્રેડિટ પૂરી થઈ જાય એટલે તમે એલિજિબલ છો સોશિયલ સિક્યુરિટીનો ચેક મેળવવા માટે. એટલે યાદ રાખો, એક વર્ષમાં 4 ક્રેડિટ, અને આ જે 4 ક્રેડિટ છે મેક્સિમમ ક્રેડિટ છે, એટલે એ 4 ક્રેડિટથી વધારે તમને એક વર્ષમાં ના મળે. હવે સોશિયલ સિક્યુરિટીનો ચેક તમે કઈ ઉંમરે મેળવવાનું ચાલુ કરી શકો છો? તો અત્યારે આ વિડીયો હું બનાવું છું ત્યારે રિટાયરમેન્ટની એજ અમેરિકામાં 67 યરની છે.
પણ સારી વાત એ છે કે તમારે 67 યર્સ સુધી રાહ જોવાની કોઈ જરૂર નથી. કોઈ પણ એલિજિબલ માણસ 62 યરનો થાય ત્યારથી એ સોશિયલ સિક્યુરિટીનો ચેક મેળવવા માટે એલિજિબલ થઈ જાય છે. પણ જો તમે રિટાયરમેન્ટ એજ 67 પહેલાં તમારું સોશિયલ સિક્યુરિટી લેવાનું ચાલુ કરશો તો તમને જે સોશિયલ સિક્યુરિટીમાંથી જે અમાઉન્ટ મળશે તે ઓછું હશે અને તે ઓછું રહેશે થ્રુઆઉટ તમે બાકીના વર્ષો સુધી. એટલે કે 62 યર અથવા 67 યરની વચ્ચે જો તમે રિટાયરમેન્ટનું તમારો સોશિયલ સિક્યુરિટીનો ચેક લેવાનું ચાલુ કરશો તો તે તમને અમાઉન્ટ ઓછું મળશે. અને જો તમે 67થી વધુ વેઇટ કરો, અપ ટુ 70 યર, જો તમે 70 વર્ષના થાવ અને જો તમે સોશિયલ સિક્યુરિટીનો ચેક લેવાનું ચાલુ કરો તો તમને મેક્સિમમ અમાઉન્ટનો ચેક મળશે. એક હાઇપોથેટિકલ એક્ઝામ્પલ સાથે આપણે આ સમજીએ. માનો કે તમે 62 યર્સના છો અને તમને $1000નો ચેક મળી રહ્યો છે સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશન તરફથી. પણ જો તમે વેઇટ કરો 67 યર સુધી તો મંથલી જે ચેક તમને મળે તે $1400નો ચેક મળી શકે છે. અને હજી ઇન્ટરેસ્ટિંગલી, જો તમે 70 યર સુધી વેઇટ કરો આ બેનિફિટ મેળવવા માટે તો તમારા ચેકનું અમાઉન્ટ $1760, $1760નું થઈ જશે. એટલે વિચાર કરો, 62થી તમે જો કલેક્ટ કરવાનું ચાલુ કરો ને જો 1000 મળતા હોય અને તમે વેઇટ કરો 70 યર સુધી તો તમને $1760 મળી શકે છે. હવે તમે ઘણા વર્ષોથી કામ કરતા હો અને તમને ખ્યાલ ના હોય કે તમારી કેટલી ક્રેડિટ પૂરી થઈ ગઈ છે, અથવા તો તમારે જાણવું હોય કે તમને કેટલું અમાઉન્ટ મળશે તમે રિટાયર થશો ત્યારે, તો એ ક્યાં આગળ ચેક કરવું હું તમને આગળ વિડીયોમાં જણાવું. હવે જ્યારે તમારું પે સ્ટબ આવતું હોય, તમારો પે ચેક આવતો હોય, તો ક્યારેક તમે ધ્યાનથી સ્ટડી કરજો. ત્યાં આગળ એક સેક્શન એવું હશે જ્યાં લખેલું હશે કે સોશિયલ સિક્યુરિટી ટેક્સીસ. તો એ પૈસા તમે સરકારને આપી રહ્યા છો અત્યારે અને તે જ પૈસા તમને પાછા મળશે જ્યારે તમે રિટાયર થશો ત્યારે. હવે અહીંયા આગળ હું તમને એક સૌથી મોટી ગેરમાન્યતા છે સોશિયલ સિક્યુરિટીને લઈને તે દૂર કરવા માંગુ છું. મોટાભાગના લોકોને એવું છે કે તમારે 10 વર્ષ કામ કરવું પડે, એક વર્ષ આખું વર્ષ કામ કરો તો તમને 4 ક્રેડિટ મળે અને ટોટલ 10 વર્ષ તમે કામ કરો તો તમને ટોટલ 40 ક્રેડિટ મળે. એ વાત સાચી છે, પણ તમારે 4 ક્રેડિટ મેળવવા માટે આખું વર્ષ કામ ના કરેલું હોય તો પણ ચાલે. કઈ રીતે ચાલે? તો આ રીતે એ ચાલે. આ જે 4 ક્રેડિટ મળે છે તે તમે કેટલા મહિના, કેટલા વર્ષ કામ કર્યું તેના આધારે નથી મળતી, પણ તમારી જે આવક છે તેના આધારે મળે છે. અને આ જે આવક છે તે દર વર્ષે સરકાર ચેન્જ કરતી રહેતી હોય છે. તો 2025માં આ આંકડો આ પ્રમાણે છે. આખા વર્ષ દરમિયાન જો તમારી ઇન્કમ $1810 એટલે કે $1810 જેટલા પૈસા તમે કમાશો તો તમને એક ક્રેડિટ મળશે. અને આખા વર્ષમાં જ્યારે તમારી ઇન્કમ 7240 થશે, $7240, ત્યારે તમને 4 ક્રેડિટ મળશે.
એટલે કે માની લો કે વર્ષની શરૂઆતમાં જ, પહેલા મહિનાની અંદર જ જો તમે $7240 કમાઈ લીધા તો તમારી આખા વર્ષની ચાર ક્રેડિટ નક્કી. એટલે કે જો બાકીના મહિનાઓમાં જો તમારી જોબ છૂટી જાય, કાં તો તમે જોબ ચેન્જ કરો અથવા તો તમારી આવકમાં કંઈ ફેરફાર થાય, તો ચિંતા કરવાની જરૂર નથી. Once you reach 7240 amount of limit, you get your four credits for that year. એટલે તમે આખા વર્ષમાં 3 મહિના કામ કરો, 6 મહિના કામ કરો, 7 મહિના કામ કરો, $7240 તમે કમાઈ લીધા એટલે તમારી ચાર ક્રેડિટ બુક થઈ ગઈ. હવે આ જે અમાઉન્ટ છે 7240, ચાર ક્રેડિટ મેળવવાનું, એ દર વર્ષે ચેન્જ થતું હોય છે. હવે મેં આગળ જે તમને પેચેકની વાત કરી હતી, તો તમારા પગારનો લગભગ 6.2% જેટલો ભાગ તમે આપો છો સોશિયલ સિક્યુરિટી ટેક્સની અંદર. અને તમને જાણીને નવાઈ લાગશે કે તમે જે કંપની માટે કામ કરો છો તે પણ 6.2% એડ કરે છે, મેચ કરે છે અને તે પણ સરકારને એટલા પૈસા આપી રહી છે. અને જો તમે કોઈ કંપની માટે કામ ના કરતા હો અને સેલ્ફ એમ્પ્લોયડ હોવ, તો તમારે તમારા પગારના 12.4% આખે ને આખા તમારે સરકારને સોશિયલ સિક્યુરિટી ટેક્સમાં આપવા પડશે. હવે આ જે 6.2% સોશિયલ સિક્યુરિટીનો જે ટેક્સ કપાય છે તમારા પગારમાંથી, એ I think ખાસો મોટો અમાઉન્ટ કહેવાય મારા મતે તો, કારણ કે અત્યારે તમે બેંકમાં પૈસા મૂકવા જશો તો તમને એટલું વ્યાજ પણ નહીં મળે સેવિંગ્સ એકાઉન્ટમાં અથવા તો સીડીમાં. અહીંયા તમને બીજી એક ઇન્ટરેસ્ટિંગ વાત કહી દઉં કે આજે 6.2% જે તમારા પગારમાંથી કપાય છે, તે હવે સરકારે એક ઇન્કમની લિમિટ રાખેલી છે કે 2025માં તે ઇન્કમ છે તે $176,000ની લિમિટ છે. એટલે કે આ લિમિટ સુધી જ તમારા 6.2% પૈસા કાપશે સરકાર સોશિયલ સિક્યુરિટી ટેક્સ તરીકે. એટલે આ લિમિટની ઉપર જે કંઈ પૈસા કમાશો તમે, તો તેના પર આ સોશિયલ સિક્યુરિટીનો ટેક્સ લાગશે નહીં. એટલે કે જો તમારી ઇન્કમ વાર્ષિક $2 લાખ હોય, $3 લાખ હોય, તો $176,000ની ઉપર જે કમાયા છે તમે પૈસા, તેના પર એ 6.2% સોશિયલ સિક્યુરિટીનો ટેક્સ સરકાર લગાડશે નહીં. હવે કેટલાક ક્યુએનએ ટાઈપના પ્રશ્નોના જવાબ તમને લોકોને આપી દઉં આ સોશિયલ સિક્યુરિટી વિશે. એમાં સૌથી પહેલો પ્રશ્ન એ છે કે કયા પ્રકારની જોબ તમે કરો તો તમને આ સોશિયલ સિક્યુરિટીનો ચેક ના મળે? તો તમે કોઈ પણ જોબ કેશ ઉપર કરશો, જેમ કે તમે ગેસ સ્ટેશન પર છે, સબવે છે, ડંકિન છે, કન્વિનિયન્સ સ્ટોર્સ છે, કે પછી મોટી મોટી હોટલો અને મોટલોની અંદર ઘણા બધા લોકો જોબ કરતા હોય છે કે જ્યાં આગળ તેમને પગાર કેશમાં મળતા હોય છે, જે ઓફિશિયલી બુકમાં કે ચોપડા પર નથી જતું હોતું, કે જ્યાં તમારા સોશિયલ સિક્યોરિટીના ટેક્સ તરીકેના પૈસા જે કપાવવા જોઈએ તે નથી કપાતા, તો તેવી કોઈ પણ જોબ તમે કરશો જે કેશ ઉપરની જોબ હશે કે જ્યાં તમારા સોશિયલ સિક્યુરિટી ટેક્સના પૈસા નથી કપાયા, તો તેવા લોકોને સોશિયલ સિક્યુરિટીનો જે ચેક મળવો જોઈએ રિટાયર થાય ત્યારે, તે નહીં મળે. એટલે હંમેશા યાદ રાખજો, જો પોસિબલ હોય તો એવી જોબ કરજો કે જ્યાં તમને ઓફિશિયલ ચેક મળતો હોય અને ઓફિશિયલ તમને પે સ્ટબ મળતું હોય અને પે સ્ટબમાં ચેક કરવાનું કે ત્યાં તમારા સોશિયલ સિક્યુરિટીના પૈસા કપાય છે કે નહીં.
કારણ કે અલ્ટિમેટલી તમારી રિટાયરમેન્ટનો સવાલ છે. તમે કેશમાં પગાર લઈને અત્યારે શોર્ટ ટર્મ વિચાર કરીને 6.2% તમે બચાવી લેતા હશો તમારા પગારમાંથી, પણ તમે લોંગ ટર્મનો વિચાર કરશો તો આ જે ઇન્કમ જે થશે, જે સોશિયલ સિક્યુરિટીમાંથી જે ચેક મળશે, તે ખૂબ જ અગત્યનું પરિબળ સાબિત થશે તમારી રિટાયરમેન્ટની એજમાં. હવે બીજો પ્રશ્ન આવીને એ ઊભો રહેતો હોય છે કે સપોઝ 10 વર્ષ કામ ના કર્યું, 5 વર્ષ જ કામ કર્યું, 7 વર્ષ જ કામ કર્યું અને સોશિયલ સિક્યુરિટીનો ટેક્સ ભરેલો હોય, 40 ક્રેડિટ પૂરી ના થઈ હોય, તો શું અમને પાર્શિયલ ચેક મળે અથવા તો સોશિયલ સિક્યુરિટીના જે પૈસા કે ચેક મળતા હોય તે મળી શકે? તો ઓફિશિયલ વેબસાઇટ પ્રમાણે જો તમે 40 ક્રેડિટ પૂરી કરી ના હોય તો તમે એલિજિબલ નથી સોશિયલ સિક્યુરિટીનો ચેક લેવા માટે. પછી ભલે તમે 5 વર્ષ કામ કર્યું હોય અને તમે જે કપાયા હોય પૈસા તમારા સોશિયલ સિક્યુરિટીના 6.2% તરીકે ચેકમાંથી ગયા હોય, એ પૈસા ગયા, એ સરકાર પાછા નહીં આપે. નેક્સ્ટ ક્વેશ્ચન એ પૂછાતો હોય છે કે જે સ્ટુડન્ટ વિઝા પર કામ કરતા હોય, ઓફિશિયલ કામ કરતા હોય, જે H1B visa પર આવીને અહીંયા આગળ જોબ કરતા હોય છે, તો એ લોકો એલિજિબલ છે આ સોશિયલ સિક્યુરિટીનો ચેક મેળવવા માટે? તો એનો જવાબ છે હા. જો તમે એઝ એ સ્ટુડન્ટ અથવા તો તમે H1B visa પર અહીંયા કામ કર્યું હોય અને જો તમે SocialSecurity ટેક્સ ભર્યો હોય અને જો તમે તમારી રિટાયરમેન્ટની એજમાં પણ હજી પણ અમેરિકામાં જ હોવ, તો જ્યારે તમે રિટાયર થશો ત્યારે તમે એલિજિબલ છો તમારો સોશિયલ સિક્યુરિટીનો ચેક લેવા માટે. હવે આ પ્રશ્ન મને સૌથી વધારે પૂછાતો હોય છે કે મારા પેરેન્ટ્સ ઇન્ડિયાથી હમણાં જ આવ્યા છે, એમની ઉંમર 70 વર્ષની છે, 65 વર્ષની છે, 68 વર્ષની છે, તેમણે અમેરિકા આવીને કોઈ જોબ નથી કરી, તો તેમને કેટલા પૈસા, કેટલા ડોલર મળે SocialSecurity તરફથી? તો આનો જવાબ એ છે, જેમ આગળ મેં વાત કરી તેમ, as per Social Security Administration, જો તમે 10 વર્ષ કામ ના કર્યું હોય, જો તમને 40 ક્રેડિટ પૂરી ના મળી હોય, તો તમે એલિજિબલ નથી થતા સોશિયલ સિક્યુરિટીનો ચેક લેવા માટે. પણ નિયમો, કાયદાઓ ગમે ત્યારે બદલાઈ શકે છે. મેં તમને આગળ વાત કરી તે પ્રમાણે કે આ બધી ઇન્ફોર્મેશન તમારે જોઈતી હોય તો ક્યાંથી લેવાની, તો એના માટે ત્રણ રસ્તાઓ છે. સૌથી પહેલો અને ઓફિશિયલ રસ્તો એ છે કે તમે સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશનની વેબસાઇટ પર જાઓ અને એ વેબસાઇટ પર જઈને તમારું અકાઉન્ટ ઓપન કરાવો અને તમારું અકાઉન્ટ ઓપન કરાવશો એટલે તમને બધી વસ્તુ અંદર જોવા મળી જશે. તમને એ જોવા મળશે કે તમારી કેટલી ક્રેડિટ્સ પૂરી થઈ ગઈ છે અત્યાર સુધીમાં, તમારે જે 40 ક્રેડિટ્સ કરવાની હતી એ પૂરી થઈ ગઈ છે કે નહીં, તમે એસ્ટિમેટેડ તમને કેટલા ડોલરનો ચેક મળશે 62 યરે, 67 યરે, 70 યરે, એ બધી વસ્તુ તમે વેબસાઇટ પરથી જોઈ શકશો. જો તમે ગ્રીન કાર્ડ હોલ્ડર હોવ, તમારી પાસે SocialSecurity નંબર હોય, તો પણ તમે આ વેબસાઇટ પર જઈને એક વખત ચેક કરી લેજો કે તમે એલિજિબલ છો કે નહીં ચેક મેળવવા માટે.
બીજો રસ્તો એ છે કે તમે ફોન કરીને સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશનમાં તમારે કોઈ પણ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો ત્યાંથી મેળવી શકો છો. અને ત્રીજો સૌથી બેસ્ટ રસ્તો છે મારા મતે, તે એ છે કે તમારી નજીક, તમારા ઘરની નજીક સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશનની જે કોઈ ઓફિસ હોય ત્યાં તમે પર્સનલી વિઝિટ કરો અને ત્યાં જઈને તમે પર્સનલી મળીને તમારા બધા જ ક્વેશ્ચન પૂછો અને તેનો તમને એક્યુરેટ જવાબ ત્યાંથી તમને મળશે. અને જો તમે એવું માનતા હો કે તમે એલિજિબલ નથી અને તમને જો બીક લાગતી હોય સોશિયલ સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશનની ઓફિસે જતા, તો તેમાં બીવાનું કોઈ કારણ જ નથી. હું તમને રેકમેન્ડ કરું છું કે તમે ગ્રીન કાર્ડ પર અહીંયા આવ્યા હો, તમે જોબ ઓછી કરી હોય, જોબ ના કરી હોય, પણ જો તમને મનમાં જરાક પણ ડાઉટ હોય કે હું એલિજિબલ છું ચેક મેળવવા માટે, તમે સોશિયલ સિક્યુરિટીની ઓફિસે જાઓ અને ત્યાં જઈને તમે ખુલ્લા મને ડિસ્કસ કરો તે લોકો જોડે, અને જે કંઈ પણ હશે તમારી એલિજિબિલિટી એ લોકો ચેક કરીને તમને જણાવશે અને તમને પૈસા મળી શકે એમ છે કે નથી મળી શકે તેમ. હવે વિડીયોમાં આગળ મેં તમને જે વાત કરી તેમ કે તમારી પાસે અલગ અલગ ઓપ્શન છે તમારે ચેક કલેક્ટ કરવા માટેના, 62 યર્સ, 67 યર અથવા 70 યર્સથી તમે ચાલુ કરી શકો છો. તો આમાં એકચ્યુઅલીમાં બે પ્રકારના લોકો જોવા મળતા હોય છે મોટે ભાગે. એક તો એ લોકો કે જેઓ એવું માને છે કે 62 યર્સથી જ પૈસા મેળવવાના ચાલુ કરી દેવા જોઈએ, કારણ કે ફ્યુચર કોને ખબર છે, કોણે જોયું છે, કલ કિસને દેખા આપણે લોકો કહેતા હોઈએ ને, એટલે ભલે થોડા ઓછા પૈસા મળતા પણ એટલીસ્ટ આપણા પૈસા આપણને મળવાના ચાલુ થઈ જાય. જ્યારે બીજા કેટલાક લોકો એ પ્રકારના હોય છે કે આપણે 70 વર્ષ સુધી વેઇટ કરવી જોઈએ, જેથી કરીને આગળનો જે કંઈ પણ ચેક મળે આપણને એકદમ મેક્સિમમ બેનિફિટ મળે, વધુમાં વધુ પૈસા મળે. તો મારું પર્સનલી એવું માનવું છે કે આ ડિસિઝન છે તમારા હેલ્થ પર ડિપેન્ડ કરે છે કે તમારી હેલ્થ કન્ડિશન કેવી છે જ્યારે તમે સોશિયલ સિક્યુરિટીનો ચેક લેવાનું ચાલુ કરો છો ત્યારે. મારે તમને આ વિડીયોમાં પ્રશ્ન પૂછવો છે કે તમે પર્સનલી શું માનો છો કે તમારે 62 યર્સથી ચાલુ કરી દેવું જોઈએ ઓછા પૈસા લઈને સોશિયલ સિક્યુરિટીનો બેનિફિટ, કે પછી તમારે વેઇટ કરવી જોઈએ 70 યર્સ સુધી? તમે જે માનતા હો તે નીચે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. આશા રાખું છું કે તમને સોશિયલ સિક્યુરિટી વિશેની બેસિક ઇન્ફોર્મેશન આ વિડીયોમાંથી મળી હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસ કરજો મિત્રો. આ જ પ્રકારની અમેરિકાને લગતી ઇન્ફોર્મેશન તમારે વધુ જોઈતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ઓલરેડી સબસ્ક્રાઇબ કરેલી છે તો thank you so much. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.